ગઢડા, બોટાદ ખાતે જિલ્લા કક્ષાનો ગણતંત્ર દિવસ ધ્વજવંદન સમારોહ ગૌરવભેર યોજાયો. મારા પ્રભારી જિલ્લા બોટાદના ગઢડા ખાતે ગણતંત્ર દિવસના પાવન પર્વ નિમિત્તે જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. આ અવસરે અધ્યક્ષસ્થાનેથી તિરંગાને ગૌરવભેર સલામી આપી અને લોકશાહી મૂલ્યો, સંવિધાનની મહત્તા તથા વિકસિત ભારતના નિર્માણમાં સૌની જવાબદારી વિશે પ્રેરણાદાયી પ્રબોધન કર્યું. આ પ્રસંગે વર્ષ દરમિયાન વિવિધ ક્ષેત્રોમાં ઉત્તમ કાર્ય કરનાર નાગરિકોને સન્માનિત કરી પ્રોત્સાહિત કર્યા તથા સૌને ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ પાઠવી. HX24 news Gujarati સાથે અશ્વિન ચાવડા.
આ એ દિવસ છે જ્યારે ભારતે પોતાનું બંધારણ સ્વીકારીને લોકશાહી, સમાનતા, ન્યાય અને બંધુત્વના મૂલ્યોને સત્તાવાર સ્વરૂપ આપ્યું. આ પાવન અવસરે હું બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બંધારણ સભાના તમામ સભ્યો તથા સ્વતંત્ર સંગ્રામના તમામ અમર શહીદોને ભાવપૂર્વક વંદન કરું છું, નમન કરું છું. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દ્રઢ, દૂરદર્શી અને પ્રેરક નેતૃત્વ હેઠળ ભારત વિકસિત ભારત 2047ના સંકલ્પ સાથે આત્મવિશ્વાસપૂર્વક આગળ વધી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો વિકસિત ભારતના સંકલ્પમાં આપણું રાજ્ય હંમેશા અગ્રસર રહ્યું છે. શિક્ષણ એટલે કે વિકસિત ગુજરાતની આધારશિલા. શિક્ષણ એ માત્ર પાઠ્યપુસ્તક સુધી સીમિત નથી, તે માનવ મૂડીના વિકાસનું સૌથી શક્તિશાળી સાધન છે. શિક્ષણ જ સમાવેશક વિકાસના પાયામાં છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના શબ્દોમાં કહું તો, "Dream big, work hard and remember, the nation is with you." આ સંકલ્પ સાથે પુનઃ આપ સૌનું અભિવાદન કરી વિરમું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.